નમસ્કાર મિત્રો, મારું નામ છે આયુષી વંદે માતરમ અને આજે મારી જોડે છે
ઈશા વંદે માતરમ.
તો આજે આપણે એક એવી જગ્યા છે, તે જગ્યાનું નામ ઈશા કે છે.
આ છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, જે આવેલું છે ખેડા જિલ્લાના વસોદ તાલુકાના લવાલ મુકામે.
અને આ જગ્યા પર રહે છે બહુ બધા નિરાધાર બા દાદા અને એમને બધી ફેસિલિટીઝ આપણે આપીએ છીએ.
તો ચાલો, તમને એ બધું જ અહીંયા બતાવીએ. તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણી બધી ફેસિલિટીઓ આપવામાં આવે છે. અત્યારે બા દાદાનું સરસ મજાનું ભોજન પણ ચાલી રહ્યું છે.
તેમજ એ લોકો સારી રીતે જમી શકે તે માટે એમને ટેબલ અને ખુરશી, તેની સિવાય બહુ બધી એમને રૂમ્સમાં પણ ફેસિલિટીઝ આપવામાં આવે છે અને બહુ બહુ મસ્ત જગ્યા છે, તેના પણ તમને અમે દ્રશ્યો બતાવી દઈએ.
જો તમે પણ ઘરે બેઠા અમારા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની વિઝિટ કરવા માંગતા હો તો તમે અચૂકથી કોમેન્ટ કરજો.
તો સુંદર મજાનું અને સાત્વિક ભોજન છે, તો એ ભોજનના દાતાશ્રી પણ હોઈએ છે. તો એ બધા દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો અહીં ભોજન આપો છો. અને તમે પણ યોગદાન આપવા ઈચ્છતા હોય તો 70964 86680 નંબર ઉપર કોલ કરીને તમારું ભોજન બુક કરાવી શકો છો. સો અમારું વક્તવ્ય તમને બધાને કેવું લાગ્યું તે અચૂકથી કોમેન્ટમાં જણાવજો અને ફરીથી અમે બે મળતા રહીશું આવી જ રીતે અવનવા વિડીયો સાથે.